લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે ત્યારે લોકશાહીના આ મહાપર્વમાં સુરત પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલોત પર મતદાન મથકે પહોંચી મતદાન કર્યું હતું વધુમાં તેઓ શું કહી રહ્યા છે આવો જાણીએ અને ખૂબ સારી રીતે એકદમ એકદમ ચાલી રહી છે બધી જગ્યાએ સાર તમામ જે પોલીસના ડિપ્લોયમેન્ટ છે બધા છે અને મતદારોની ટાઈમ છે

جو ادھائی پیٹرول پر میں چھ جائے اور جو بھی ویوستھا ہے الیکشن کمشن آپ جو گائڈ لائنس یہ